ભાવનગર જિલ્લામાં વ્યાજખોરોના ચક્રમાં વધુ એક વ્યક્તિ ફસાતા પોતાનું વતન છોડવું પડ્યું. બનાવ સિહોર તાલુકાના સણોસરા ગામનો છે કે જ્યાં પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા એક વ્યક્તિએ સોનગઢ પોલીસ મથકમાં 11 વ્યાજખોર સામે ગુનો નોંધાવ્યો છે. વિક્રમભાઈ રાઠોડ નામના વ્યક્તિએ 2019માં પશુઓના નિરણ માટે વ્યાજે રૂપિયા લીધા હતા, જે રૂપિયાનું ઊંચા દરે વ્યાજ અને પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. તેમજ માથાભારે શખ્સોએ આ વ્યક્તિને ધાક ધમકાવીને સંતોષ ન થતા સણોસરા ગામમાં આવેલ આ વ્યક્તિનું મકાન પણ બાના ખતમાં બળજબરીથી લખાવી લીધું હોવાનો આરોપ છે. થોડા દિવસ પહેલા વ્યાજખોરોએ આ વ્યક્તિને ઢોર માર પણ માર્યો હતો. વ્યાજખોરો અસહ્ય ત્રાસ આપતા હોવાથી આ વ્યક્તિએ પરિવાર સાથે પોતાનું વતન છોડીને અન્ય સ્થળે પલાયન થવું પડ્યું છે. આમ વ્યાજખોરો વિરુદ્ધ વારંવાર ફરિયાદો થઈ રહી છે. પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ વ્યાજખોર બિંદાસ વ્યાજની ઉઘરાણી કરીને સામાન્ય માણસોને ધમકાવી રહ્યા છે.
ભૂપતભાઈ રાઠોડ ઉર્ફે ભોપાભાઈ. હું મને પોલીસ સ્ટેશને ઓનલાઈન અરજી કરેલી મારી ફરિયાદની. વીએસ કોરોના ત્રાસથી મેં ફરિયાદ કરી. હું 3 દિવસ સોનગઢ પોલીસ સ્ટેશને જઈ આવ્યો. તે છતાં મારી એફઆઈઆર દાખલ નહીં. મારી જુબાની બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ મારી એફઆઈઆર દાખલ નથી કરતા અને આ લોકોના માનસિક ત્રાસના લીધે આજ મારો પરિવાર રઝળી રહ્યો છે. કોઈ જાતનો મને ન્યાય મળે એવું કરો, પણ તે છતાં ન્યાય મળે એવું લાગતું મને નથી. એના કારણે હેરાન સૌ. તારીખ 12 અને 13, 14 ને 3 દિવસ મેં સોનગઢના પોલીસ સ્ટેશનમાં ગયો, આખો આખો દિવસ ગયો, મને ન્યાય મળે એવું કાંઈ થયું નથી સાહેબ. એટલે મારા પરિવારની સલામતી નથી અને વ્યાજખોરો અને આ માનસિક ત્રાસ દેતા એજન્ટો મારા ઘરે આવીને ધાકધમકી કરી રહ્યા છે, એટલે મારી કોઈ સલામતી નથી. એથી કારણે કારે હું સ્થળાંતર કરું એ જવાબદાર સરકાર તમે રહેશો. એના મારફતે હું તમને આ પુરાવો મારી પાસે એક વીડિયો ક્લિપ તમને રજૂ કરું છું.